નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે કે કપાસ બજારમાં અચાનક ઘટાડો કેમ આવે તથા કેટલો ઘટાડો આવ્યો, તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે તમને સંપૂર્ણ માહિતી વિગતવાર મળે. સૌપ્રથમ તો કપાસ બજારના ભાવની વાત કરીએ. કપાસનો ભાવ ચૌદસોની રેન્જમાં ચાલી રહ્યો છે તથા ક્યાંક ચૌદસો સિત્તેર રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે અને આ અઠવાડિયું પૂરું થતાં ચૌદસો એ ભાવ આવી જશે. હવે મિત્રો, બંને વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદા વિશે જાણીએ. એમસીએક્સ વાયદો જે જાન્યુઆરી બે હજાર પચીસમાં પૂરો થવાનો છે અને તેને પૂરો થવામાં થોડાક જ દિવસો બાકી છે, તો આગામી દિવસોમાં મોટો બદલાવ જોવા મળે તેવી ધારણા છે. હવે ન્યૂયોર્ક વાયદા વિશે માહિતી મેળવીએ તો ન્યૂયોર્ક વાયદામાં કોઈપણ જાતનો ઘટાડો કે વધારો જોવા મળતો નથી. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો એનસીડીએક્સ મુજબ બે હજાર સાતસો ને પાંસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જેમાં પ્રીવિયસ કોચમાં આઠ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે ખોળ વાયદો છે તે બેથી ત્રણ મહિના દરમિયાન માત્ર ચૌદસોથી સત્યાવીસોના રેન્જમાં ચાલી રહ્યા છે. આજના કપાસના આવકની વાત કરીએ તો એક પોઈન્ટ ચાલીસ લાખ ગાંસડીની આવક જોવા મળી છે અને હજી પણ આગામી દિવસો દરમિયાન ભાવમાં નાના મોટો સુધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.